આજરોજ પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં અગાઉના 2 દિવસ પહેલા ધર્મજ ગામ ખાતે રહેતા વકીલ કે.ડી મકવાણાના ઘરે ચોરીના બનાવને લઈને ફરિયાદ ન લેતા રોજ વકીલ કે.ડી મકવાણા દ્વારા જણાવવામાં આવેલ કે ગતરોજ 25 જુલાઈ 2024ના રોજ તેમના ઘેર ચોરી થઈ હતી, ત્યારે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ઘટનાની તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા 25 જુલાઈ 2024ના રોજ કોઈપણ જાતની ફરિયાદ ન લેતા રોજ વકીલ કે.ડી મકવાણા દ્વારા તેમના વકીલ મંડળ સહિત પોલીસ સ્ટેશનમાં આશરે 10 વાગ્યા આવીને ફરિયાદ કરવા આવતા 12 વાગ્યા સુધી ઇન્ચાર્જ પીએસઆઈ ન આવતા અને ફરિયાદ ન લેતા વકીલ મંડળમાં રોષ જોવા મળ્યો હતો. જોવાનું એ રહ્યું કે વકીલ દ્વારા ફરિયાદ આપવા છતાં કોઈ ફરિયાદ ન લેતા હોય તો સામાન્ય માણસનું શું?
મારું નામ કમલેશ કુમાર દિનેશચંદ્ર મકવાણા. હું વકીલાત કરું છું પેટલાદ કોર્ટમાં અને ધર્મજ રહું છું. મારા ઘરે તારીખ 25 તારીખના રોજ ચોરી થયેલી. 25/7ના રોજ સવારે 4થી 5ની વચ્ચે. હું પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત કરવા છતાં મારી કોઈ રજિસ્ટર ફરિયાદ નોંધવામાં ના આવે હોવા છતાં મેં મારા વકીલ મંડળને જાણ કરેલ. મારા વકીલ મંડળના મિત્રોએ મને સપોર્ટ કરવા માટે અમે આજે 11 વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં આવેલા. કોઈ જવાબદાર અધિકારી હાજર નથી અને કોઈ અમને સાચો જવાબ આપતા નથી. અને હવે એવું કહેવામાં આવે છે 5 મિનિટમાં આવું છું, 5 મિનિટમાં આવું છું, પણ કોઈ આવતું નથી. અમે 1 કલાક ત્યાં પોલીસ સ્ટેશનમાં ઊભા રહ્યા છીએ. જો અમારા વકીલોની આવી પરિસ્થિતિ હોય તો આમ આદમીનું શું? આમ આદમી કેવી રીતે આ પોલીસ સ્ટેશન એવું કહે છે કે અમે તમારા મિત્રો છીએ, કેવી રીતે કહી શકે કે અમે તમારા મિત્રો છીએ? જો પોલીસ તમને આટલો સપોર્ટ ના કરતી હોય તો કેવી રીતે તમે આ પોલીસ સ્ટેશન ચલાવો છો? અને અમને વ્યવસ્થિત જવાબ આપવામાં તમે બી આટલી બધી રિસ્પોન્સ અમને આપતા નથી. અને ઉપરથી એવું કહેવામાં આવે તમારી એફઆરઆઈ ફાડીશું, એફઆરઆઈ ફાડીશું. આજે 5 દિવસ થયા છતાં અમે કોઈ એફઆરઆઈ ફાડેલ નથી. અને એવું કહે છે કે તમારી એફઆરઆઈ ફાડીશું. ઉપરથી એવું કહેવામાં આવે છે કે સાહેબ કહેશે એટલે ફાડીશું, પણ કોઈ રિસ્પોન્ડ આપવામાં આવતો નથી. તો આમ આદમી માટે આ કેવી રીતે આ પોલીસ મિત્ર બનશે? અને ઉપરથી ના પાડી એવું કહે છે કે સાહેબ એવું કહે છે કે ઉપરથી ના પાડવામાં પીઆઈ, અત્યારે પીઆઈ બી હાજર નથી પોલીસ સ્ટેશનની અંદર. અમે 1 કલાકથી ફોન કર્યો એમને કે ભાઈ હું આવું છું, હું આવું છું, એવું કહે છે, કોઈ આવતું નથી. હજુ સુધી કોઈ આવ્યું નથી અને અમારી ફરિયાદ લીધી જ નથી.